ગારીયાધારના ગજાગરા ગામે વૃદ્ધ ઉપર સિંહે હુમલો કરતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ગારીયાધારના ગજાગરા ગામે રહેતા હરસુરભાઈ ડાંગર તેમની વાડીએ હતા તે સમયે અચાનક સિંહે તેમના ઉપર હુમલો કરતા હરસુરભાઈને હાથ, પગ અને માથાના ભાગે ઈજાઓ થતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ રાણી પશુઓની રંજાડમાંથી મુક્તિ આપવાની માંગ કરવામાં આવી હતી.
દાદા ઊભા થઈ ગયા.
એ ફાળ્યું હતું ને એમાં ઘસી ગયો, નકર તો એ વધારે
દાદા ઊભા થઈ ગયા. દાદા એકલા જ હતા. બકરા જોક આવે ને.
અને બે વાત છે, ફાળ્યું ન ગયો તો એમાં હુમલો ન થાત. હા, લેવડાવી લ્યો. ને હવે તમારે શું કરવું? ગારિયાધાર નજીક રહ્યું ને, એના કોટી સાહેબે કીધું કે કાંઈ નહીં, હું આપી દઈશ, મેં રીતે આપવાના છે ને.
હા.
તો કયો ને ન્યા જ કે ત્યાંથી દવા આપી દે અને પંદર દી આપણે ત્યાં ટાંકા ખોલાવી નાખવા. બાકી ન્યાય નહીં. બરોબર ફોટો લઈ લો મારા ભાઈ.
તો સારું દાદાને કઈ વાંધો ન આવ્યો, નકર
દાદા આમ ઊભા થઈ ગયા ને સિંહ પાછો વયો.
ભાગી ગયો હે ને.
હા.
હા, એ નો ન્યા માણસને નથી.
શું થયું કાકા તમારા ભાઈબંધ?
મારા મિત્ર છે અરહુરભાઈ ભૂરાભાઈ નાંગર રબારી, એ એના માલ ઘેટા બકરાની જે અમારે ત્યાં ઓલું કહેવાય ઝોક કહેવાય, એ ઝોકની અંદર બકરા પૂર્યા હતા અને બહાર પોતે ખાટલો નાખીને સૂતા હતા, એટલે વસીતાના પાછળથી આવીને સિંહે હુમલો કર્યો. અને આવું અવારનવાર થાય છે. આની પહેલાં પણ બે ગાઉ મારી નાખી, બે ભેંસ મારી નાખી. અમારા ગામડામાં તો આનો બહુ ત્રાસ છે. માનસિક રીતે બધા માલ ઢોરવાળા બહાર પણ નીકળી શકતા નથી અને એની કોઈ બીજી સરકાર સુવિધા કરતી નથી. અમે અવારનવાર ખેતી આપણે ભાઈ જંગલ ખાતાને રજૂઆત પણ કરીએ છીએ કે આમ કંઈક તમે કરો, પણ અત્યાર સુધીમાં કાંઈ થયું નથી. હવે માણસ માથે પણ હુમલો કરવા માંડ્યા છે.
બરાબર. કેટલી ફેરી રજૂઆત કરાવી કાકા?
એ આમાં મૌખિક રીતે હોય, અમે લેખિત તો કાંઈ હોય નહીં. ને આવે ગમે એ પરમાર સાહેબ કે આ તે એમ કહેતા હોય કે આનું કંઈક કરો.
બરાબર. અત્યારે કાકાને કઈ જગ્યાએ વાગ્યું છે ને કઈ કયા?
એના માથામાં વાગ્યું છે, પંજો માથામાં માર્યો છે, પણ માથે ફાળિયું બાંધેલું હતું એટલે ઓછું વાગ્યું છે.
બરાબર.
બાકી નકર તો બહુ તકલીફ થઈ જતી. એના જીવનું જોખમ જ હતું.
કાકાનું શું નામ?
હરહુરભાઈ ભૂરાભાઈ રબારી નાંગર.
ઓકે.